પોરબંદરમાં આંગડિયા પેઢીના સંચાલક સાથે છેતરપિંડીની ઘટના બની છે, જેમાં તેમના પાડોશી સહિત ચાર ઈસમોએ ચુમ્માલીસ લાખના વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોરબંદરના મિલપરામાં લાડવા ડેલા પાછળ રહેતા અને ઇન્દ્રપ્રસ્થ હોટલમાં નીચેના ભાગે એચએમ આંગડિયા પેઢી ચલાવતા વિમલ પ્રતાપ સીડા નામના પાંત્રીસ વર્ષના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે રાજીવનગરના પટેલનગરમાં બીએસએનએલ કચેરીવાળી ગલીમાં રહેતા શૈલેષ મગન સાવલિયા ઉર્ફે શૈલેષ પટેલ તેમના પાડોશી હતા અને પરિચય થતાં તેમણે એવું જણાવ્યું હતું કે રાજીવનગર પેટ્રોલ પંપ પાછળ લંડન હાઉસ એપાર્ટમેન્ટમાં રહેતા પૂંજા અરભમ અમર વિમલને ત્યાં આંગણિયું કરવા આવશે તેમ ભલામણ કરી હતી. બાદ પૂંજા અરભમ અમર વતી નાણાકીય વ્યવહાર કરવા શૈલેષ મગન સાવલિયા અવારનવાર વિમલની ઓફિસે આવતો અને તેના પર ભરોસો અને વિશ્વાસ રાખી તેની સૂચના મુજબની રકમ જમા લઈને જે તે વ્યક્તિને બ્રાન્ચમાંથી રકમનું ચૂકવણું કરવામાં આવતું હતું. ત્યારબાદ ચોવીસમી માર્ચના પૂંજા અમરે ફરિયાદીને વોટ્સએપમાં મેસેજ મોકલીને ભરૂચના રાજા મોઢા નામના વ્યક્તિને સાઠ લાખ રૂપિયા મોકલવા જણાવ્યું હતું, પરંતુ પૂંજાની માત્ર છ લાખની વધુની રકમ જમા હતી. ત્યારે યુકેના લીલા ઉર્ફે નિલેશ મોઢવાડિયા પાસેથી ત્રીસ હજાર પાઉન્ડનું પેમેન્ટ આવશે એટલે ચૂકવી આપશે એમ જણાવ્યું હતું. આથી પૂંજાનો ભરોસો અને વિશ્વાસ રાખીને ભરૂચના રાજા મોઢાને પૂંજા અને શૈલેષ પટેલના કહેવાથી સાઠ લાખ રૂપિયા વિમલે મોકલી આપ્યા હતા, જેમાં ચુમ્માલીસ લાખ સાત હજાર પાંચસો પચાસ બાકી હતા, જેની ઉઘરાણી કરતા પૂંજા અમરે એ રકમ આપવાનો વાયદો કર્યો હતો. પરંતુ ત્યારબાદ પૂંજા અને શૈલેષ પટેલે તેમજ સાઠ લાખ રૂપિયાનો મેસેજ કરવાવાળી વ્યક્તિ રાજા મોઢાએ ભરૂચ બ્રાન્ચમાંથી પૈસા ઉપાડી લીધા હોવા છતાં રકમ ચૂકવી ન હતી અને અવારનવાર ઉઘરાણી કરતા અને પોલીસ ફરિયાદ કરવાની ચેતવણી પણ આપતા પૂંજાએ રૂપિયા બાબતે ફરિયાદ કરશે તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. તેથી અંતે વિમલે પૂંજા અમર, શૈલેષ પટેલ, ભરૂચના રાજા મોઢા અને યુકેના લીલા ઉર્ફે નિલેશ મોઢવાડિયા સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ કરાવતા કમલાબાગ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.